જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી અને બજારમાં ખૂબ જ મોંઘી મળતી મીઠાઈ આજે આપણે ફક્ત એક ગ્લાસ દૂધમાંથી એક કિલો બનાવીશું. તમે એકવાર ઘરે આ મીઠાઈ બનાવશો તો ઘરના બધાની ફેવરેટ બની જશે, એટલી લાજવાબ આ મીઠાઈ બને છે. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં ફક્ત એક ગ્લાસ દૂધ લીધું છે. તમારે જેટલી મીઠાઈ બનાવવી હોય તેટલું દૂધ તમે લઈ શકો છો. આટલા દૂધમાંથી એક કિલો મીઠાઈ તૈયાર થશે. આ દૂધ ઠંડુ છે તો તેને ગરમ કરીને ઠંડુ કરી લઈશું. હવે આપણે એક કિલો મીઠાઈ થશે તો હું અહીંયા અઢીસો ગ્રામ ખાંડ લઉં છું. તમે તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે ખાંડને પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકર કે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તમે અહીંયા તમારી પસંદગીના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો કઢાઈમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે છ થી સાત બદામ, છ થી સાત કાજુ, છ થી સાત પિસ્તા અને એક અખરોટને ઘીમાં હલકા સાતળી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં હલકા સાતળવાથી તેનો ટેસ્ટ મીઠાઈમાં સો ગણો વધી જાય છે. તો બસ હલકા ડ્રાયફ્રૂટ સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીને તેનો પાવડર કરી લઈએ. બસ આવો પાવડર થાય પછી તેને સાઈડ પર રાખી દઈએ અને જઈએ ગેસ તરફ. ગેસ પર આપણે જાડા તળિયાવાળી પેન મૂકીશું એટલે આપણી મીઠાઈ તળિયે દાઝે નહીં. હવે તેમાં આપણે અઢીસો ગ્રામ ખાંડ એડ કરીશું. એક ગ્લાસ દૂધની સામે અઢીસો ગ્રામ ખાંડ લેવાની છે. ગેસની સ્લો ફ્લેમ પર ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. ખાંડને ગેસની ફ્લેમ ચાલુ કર્યા પહેલાં આ રીતના પેનમાં ફેલાવી દેવાની. પછી ગેસની સ્લો ફ્લેમ પર તેને આપણે કેરેમલાઇઝ કરીશું. હવે તેને આપણે બિલકુલ હલાવવાની નથી, તેની જાતે જ કેરેમલાઇઝ થવા દઈશું. તો મિત્રો, આ એકદમ નવી જ મીઠાઈ છે જે બજારમાં ખૂબ જ મોંઘી મળે છે. આવી રીતના તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય, એકવાર તમે બનાવશો તો વારંવાર તમે બનાવશો, એટલી ટેસ્ટી બને છે. સાથે હમણાં શ્રાવણ મહિનો આવે છે તો આ મીઠાઈ વ્રતમાં પણ ખાઈ શકશો. તમે જુઓ, ખાંડ ધીરે ધીરે ઓગળવા લાગી છે, તો હવે તેને હલાવીશું. તેનો કલર પણ ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યો છે. તો બસ આને સ્લો ફ્લેમ પર ખાંડ ઓગળે ત્યાં સુધી આમને આમ જ હલાવતા રહીશું. તમે જુઓ, ખાંડ આપણી પૂરી ઓગળી ગઈ છે. ખાસ તમારે ધ્યાન રાખવાનું કે ખાંડ કેરેમલાઇઝ થાય પછી તે બળીને તેનો કલર વધારે પડતો ડાર્ક ના થઈ જાય, અને ડાર્ક થઈ જશે તો તેનો ટેસ્ટ પણ કડવો થઈ જશે. તો વધારે ટાઈમ બગાડ્યા વગર ફટાફટ તેમાં આપણે દૂધને ધીરે ધીરે કરીને એડ કરીશું. દૂધ નાખીશું એટલે ઓગળેલી ખાંડ બધી ભેગી થઈ જશે, પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણે હલાવીશું એટલે તે ધીરે ધીરે કેરેમલાઇઝ ખાંડ છે તે ઓગળવા લાગશે. આ દૂધ છે તેને પણ આપણે પકાવીને ઘટ કરવાનું છે. ઘટ થશે ને એટલે એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી જશે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું એટલે ફટાફટ દૂધ ઘટ થઈ જાય, પણ સતત તેને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, આપણી કેરેમલાઇઝ થયેલી ખાંડ ઓગળીને દૂધમાં સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને દૂધ પણ સારી રીતના ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં સો ગ્રામ ટોપરાનો પાવડર ઉમેરીશું ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ટોપરાના પાવડરથી મીઠાઈનું સારું એવું બાઇન્ડિંગ આવશે. સાથે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર કર્યો છે તે એડ કરી દઈએ. સાથે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે અને તમને ભાવતા ઉમેરવા હોય તો પણ ચાલે અને બિલકુલ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. તેનાથી મીઠાઈના ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે. આ મીઠાઈનો ટેસ્ટ કરશો એટલે તમે થાબડી પેંડા પણ ભૂલી જશો, એ એટલી ટેસ્ટી બને છે, સાથે સાથે હેલ્ધી તો ખરી જ. આ સ્ટેજ પર તમારી મીઠાઈનું બાઇન્ડિંગ ના આવે તો થોડો ટોપરાનો પાવડર વધારે ઉમેરીને પરફેક્ટ બનાવી લેજો. હવે આપણે બે ચમચી ઘી એડ કરીશું. આનાથી શું થશે કે તમારી મીઠાઈમાં મસ્ત મજાની સાઇન આવશે. ઘીને સારી રીતના મિશ્રણમાં મિક્સ કરી લઈએ.
તમે જુઓ, જોરદાર ટેક્સચર સાથે આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોયું ને, ફક્ત એક જ ગ્લાસ દૂધમાંથી આટલી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈએ. જેટલું મિશ્રણ ઠંડુ થશે એટલું જ એનું બાઇન્ડિંગ સારું આવશે. આમ તો બાઇન્ડિંગ આવી ગયું છે, પણ ઠંડુ થાય એટલે હાથમાં ચીપકે નહીં. તમારી મીઠાઈ પરફેક્ટ તૈયાર થઈ છે કે નહીં તે ચેક કરવા માટે મિશ્રણને થોડું પ્લેટમાં આ રીતના ફેલાવીને એક મિનિટ ઠંડુ થવા દેવાનું. પછી આ રીતના ભેગી કરીને તેને પેંડાનો શેપ આપીએ તો આસાનીથી પેંડાનો શેપ આવી જાય છે. તો સમજવું કે તે સારી રીતના સેટ થઈ જશે. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હાથ પર થોડું ઘી લગાવીને થોડા મિશ્રણને હાથમાં લઈને આપણે પેંડાનો શેપ આપીશું. તમે તેમાં બરફીનો શેપ પણ આપી શકો છો. તો તેના માટે તેને તમે પ્લેટમાં કે થાળીમાં સેટ કરી દેજો, એટલે તે આસાનીથી સેટ થઈ જશે. તો બધા જ પેંડા બનાવીને મેં તૈયાર કરી લીધા છે. હવે તેને કાજુની કતરણથી સજાવીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મીઠાઈ બની છે ને બાકી, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તમને એક પેંડો તોડીને પણ બતાવું છે ને, એકદમ સરસ દાણેદાર ટેક્સચર સાથે, તો દાંત વગરના પણ ખાઈ શકે તેવા સોફ્ટ બની છે. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. અને હા મિત્રો, તમને મારી આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.